નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, નમસ્કાર નમસ્કાર સાહેબ. Vidhya Vruksh Academy ઉપર દરેક વિદ્યાર્થીઓનું સાહેબ ટીપરા સ્વાગત છે.
ટીપણા ભરી ભરીને હાર્દિક સ્વાગત છે.
અને ફટોફટ બેટા કોમેન્ટ બોક્સની અંદર શું લખશું આપણે?
હર હર મહાદેવ.
હર મહાદેવ. ચાલો વિદ્યાર્થી મિત્રો, શું લખવાના છે બેટા?
આ
હર હર મહાદેવ.
હર હર મહાદેવ. આ અટેન્ડન્સ નો બેટા આપણો નિયમ છે કે કોઈ પણ ક્લાસની શરૂઆતની પહેલા લેક્ચરમાં નીચે કમેન્ટ બોક્સની અંદર આપણે લખવું પડશે હર હર મહાદેવ.
સરસ. હા, અને કાંઈક તો લખવાનું છે. જય શ્રી રામ છે, જય શ્રી કૃષ્ણ છે.
હા હા
તો વિદ્યાર્થી મિત્રો, આજે તમારા માટે સર લેક્ચર નથી લેવાના, તો આજે તમારા માટે એક એવી માહિતી લઈને હું આવું છું કે હવે તમે ધોરણ બાર કોમર્સની અંદર અભ્યાસ કરો છો સાહેબ, ઘણો બધો સમય વહી ગયો છે અને હવે સર અમે વાંચ્યું નથી, અમને કાંઈ ખબર પડતી નથી કેટલા ચેપ્ટર છે, એ ચેપ્ટરમાં શું આવે છે, કેટલા Most IMP સવાલ છે. તો વિદ્યાર્થી મિત્રો, એની તમામ માહિતી, જી હા, આ તમામ માહિતી આપણી Vidhya Vruksh Academy તરફથી તમને મળવાની છે અને એના માટેનો આ લેક્ચર છે.
લેક્ચર.
વિદ્યાર્થી મિત્રો, તો ફટોફટ ચેનલમાં આપ નવા છો તો સબસ્ક્રાઇબ, લાઈક, એક નાનકડું બટન દબાવવાનું છે સાહેબ, એ તો દબાવશે જ.
યસ.
યસ, ચાલો તો વિદ્યાર્થી મિત્રો, માત્ર ને માત્ર હવે સર ફાઇનલી નવેમ્બર મહિનો સ્ટાર્ટ થઈ ગયો છે સાહેબ.
હમ હમ હમ
નવેમ્બર મહિનાનો આજે પહેલી તારીખ, જી હા પહેલી તારીખ સાહેબ, કાલે બીજી તારીખ, એમ સમય સમય વહેતો જાય છે. અમારાથી કાંઈ થતું નથી સાહેબ, તૈયારી તો થતી નથી, તો અમારે શું કરવું? તો આ નવેમ્બર, ડિસેમ્બર અને જાન્યુઆરી આ ત્રણ મહિનામાં દીકરા, આ ત્રણ મહિનાની અંદર જો તું એવું કે છે કે સાહેબ પંચાણું ટકા મારા આવી શકે ખરા? હલો, સો ટકા આવી શકે, એ અમે તમને ગેરંટી આપીએ છીએ.
સો ટકા આવી શકે.
પણ સર એ કઈ રીતે આવે? તો બેટા એનો હું જવાબ તને આપું છું. જે પ્રમાણે આ ચારે ચાર વિષય અકાઉન્ટ, સ્ટેટ, ઇકો અને બીએ, તને જે પ્રમાણે આખું માળખું, પેપરની પેટર્ન અને એમાંથી કયા ચેપ્ટર વાંચવાના, કેવી રીતે વાંચવાના, આ બધી જ માહિતી આ Vidhya Vruksh Academy તમને આપવા જઈ રહી છે. અને તમારા પંચાણું ટકા આપે એ મારી સો ટકા ગેરંટી છે સાહેબ, મારી એકની ગેરંટી નથી સાહેબ. આ Vidhya Vruksh Academy બધા જ વિદ્યાર્થીઓ, ગુજરાતના મારા તમામ વિદ્યાર્થીઓની સાથે છે. ઓકે સાહેબ, ગુજરાતના તમામ વિદ્યાર્થીઓની સાથે છે અને ગુજરાતના તમામ વિદ્યાર્થી બસ માત્ર ને માત્ર એક જ સ્લોગન સાથે ચાલવાના છે કે વિશ્વાસ એટલે વિદ્યાવૃક્ષ અને વિદ્યાવૃક્ષ એટલે વિશ્વાસ.
યસ. વિશ્વાસ.
તો આ આપણે એક બેન્ચ જે કહેવાય Vishwas Revision Batch આપણે લોન્ચ કરવા જઈ રહ્યા છીએ. એની તમામ માહિતી આપને બેટા તમામ માહિતી માત્ર ત્રણ મહિનાની અંદર તારા પંચાણું ટકા આવે આવે ને આવે એના માટેનો Vishwas Revision Batch અમે લોન્ચ કરી રહ્યા છીએ. એની તમામ માહિતી તમને આ વિડીયાના માધ્યમ દ્વારા અમે આપવાના છીએ, રાઈટ?
હમ
તો ચાલો હવે આપણે આ વિડીયાના માધ્યમથી સર તમને સરસ મજાની માહિતી શેર કરવાના છે અને એ માહિતી સરળતાથી સમજાવશે. અને દરેક વિદ્યાર્થી મિત્રો જોડાયેલા રહેજો અને તમારા મિત્રોને પણ વિડીયો શેર કરજો કે એ વિદ્યાર્થી પણ જો ભણવામાં પાછળ રહી ગયા હોય, ન આવડતું હોય, ન સમજ પડી હોય, તો એવા વિદ્યાર્થીઓ માત્ર આ કોર્સ લઈ શકે છે.
યસ.
ઓકે, તો આ વિદ્યાર્થી માટે બહુ મહત્વનો છે. આવા ગુજરાતના તમામ વિદ્યાર્થીઓ અમારી સાથે છે. તો સાહેબ બાળકોને આપણે માહિતી શેર કરીએ.
હમ ઓકે બેટા, આની પહેલા સાહેબ આપણે લાઈવ કર્યું, બરાબર છે?
ઓકે, ચાલો. યસ યસ યસ, સો ટકા
ઓકે, એક કલાક સર લાઈવ રહીને ખતરનાક આપણે અનાઉન્સમેન્ટ આ વિશ્વાસ બેચ વિશે કરેલી હતી, બરાબર છે?
કરેલું છે. એને આપણો વિડીયો પણ મોકલે, તમે જોઈ શકો છો એમાં.
ઓકે, હા, વિડીયો પણ મૂકેલો જ છે યુટ્યુબ પર. સમગ્ર ગુજરાતનો ધોરણ બાર કોમર્સનો સૌથી ખતરનાક Revision batch, Vishwas revision batch, ફક્ત ને ફક્ત ચારસો નવ્વાણું રૂપિયામાં, ફક્ત ને ફક્ત ચારસો નવ્વાણું રૂપિયામાં બધા જ સબ્જેક્ટ છે, મેઇન સબ્જેક્ટ છે સાહેબ, account, states, economics અને બીએ, જ્યારે ચાર સબ્જેક્ટનું કમ્પ્લીટ રિવિઝન આ વિશ્વાસ બેચની અંદર તમને મળશે અને એની માટેનો જ આજનો આપણો લેક્ચર છે.
yes, નવ્વાણું maths state eco BA
ચારે ચાર મહારથીઓ તમારી માટે તૈયાર છે.
આવેલા છે.
શું તમે તૈયાર છો? કમેન્ટની અંદર લખજો sir yes we are ready, બરાબર છે?
અમે તૈયાર છીએ, ready. ચાલો
ઓકે, સરસ. ચલો તો સૌથી પહેલું તો સર બેચનું નામ વિશ્વાસ Revision Batch છે.
વિશ્વાસ, ચાલો વિદ્યા
ખૂબ જ સરસ મજાનો આ શબ્દ વિશ્વાસ, બરાબર છે?
વિશ્વાસ
ચાલો, હા, પહેલી લાક્ષણિકતા સાહેબ, બરાબર, લાઈવ લેક્ચર હશે.
લાઈવ
વિશેષતા સૌથી પહેલી તો એ છે કે આખે આખો આ વિશ્વાસ બેચ જે છે એ બેટા કેવો હશે આપણી માટે?
લાઈવ
લાઈવ હશે.
લાઈવ હશે.
અને હજુ કહું છું, ફક્ત ને ફક્ત ચારસો નવ્વાણું રૂપિયા જ કિંમત છે.
યસ યસ,
પ્રશ્ન થતો હશે કે સાહેબ આ ચારસો નવ્વાણું માં તમે અમને શું આપશો? બરાબર છે? જો બધું જ આપી દીધું છે, જોઈ લે, ચારસો નવ્વાણું રૂપિયામાં સૌથી પહેલું સાહેબ આપણે લાઈવ લેક્ચર આપશું, લાઈવ લેક્ચર, બરાબર છે?
બધું બધું લખેલું છે. હા, સરસ. હા, લાઈવ લેક્ચર જેમ તમે ઓફલાઈન ભણો છો એ જ રીતે ભણવાનું છે, સેમ.
હા, તમને યસ, હા, લાઈવ લેક્ચર આપવામાં આવશે. અમુકને સાહેબ પ્રશ્ન થાય કે શું ડેઈલી લાઈવ આવશે? તો કે હા, ડેઈલી લાઈવ આવશે, રોજ જ લાઈવ લેક્ચર તમને પ્રોવાઈડ કરવામાં આવશે.
હા, ડેલી. અને સર સેકન્ડ પણ સરસ છે ટોપિક
ઓકે, હા, બરાબર છે સર. Second, recorded lecture.
કોણ
માની લ્યો કોઈ વખત એવું થાય કે સાહેબ આપણે આજે નવ વાગે રાત્રે લેક્ચર હોય અને અમે નથી નથી જોઈ શકતા, કંઈક અમુક કારણ આવી ગયું, સાહેબ મારે બહાર ફરવા જવાનું થઈ ગયું, મારાથી લેક્ચર નથી જોવાયો લાઈવ લેક્ચર, હવે હું શું કરું?
એટલે હા ન જોયે, કઈ કામ આવી ગયું
કઈ વાંધો નહીં, રેકોર્ડેડ લેક્ચરનો પણ આપણી પાસે ઓપ્શન છે.
એ પણ તમે
ઓનલાઈન ભણવાનો સૌથી બેસ્ટમાં બેસ્ટ લાભ આ જ છે, રેકોર્ડિંગ, બરાબર?
રેકોર્ડ.
કે તમને ગમે ત્યારે અડધી રાતે પણ અકાઉન્ટનો દાખલો, ઇકો બીએ ના સવાલો, હા, વિડીયો જોઈ શકે છે, બરાબર છે?
અને કાલે પરીક્ષા હોય ને આજે જો વાંચવું હોય ને તોય તું બેટા વિડીયો જોઈ શકે છે. એટલે એ તારા માટે બહુ સારી બાબત કહેવાય,
બહુ સારામાં સારી બાબત છે. એટલે આ બીજી વસ્તુ યાદ રાખજો બેટા, રેકોર્ડેડ લેક્ચર્સ પણ તમને મળશે. જે લાઈવ થઈ ગયું છે એ કેમાં આવી જશે? રેકોર્ડિંગમાં. પણ હજી કહું છું, લાઈવમાં સાહેબ મજા બહુ આવશે, બરાબર?
મજા આવશે.
એટલે થોડોક સમય તો થોડોક સમય કાઢીને પણ લાઈવ સાથે અમારી સાથે ભણજો, ખૂબ મજા આવશે, બરાબર છે?
ઓકે, તો તમને ખૂબ મજા આવશે.
એની અમારી ખાતરી છે વિદ્યાવૃક્ષ ટીમની. ઓકે સર. સર ત્રીજું લેક્ચર નોટ્સ, બરાબર?
નોટ્સ, હા હા
તમને ખબર હશે કે તમારા જે વિદ્યાવૃક્ષના જે સાહેબો છે, ઇકો બી અને જુગલબંધી, બરાબર છે, અને એવી ટેવ છે કે સર બધું બોર્ડ ઉપર ચિતરે, બરાબર છે.
સાહેબો, યસ યસ, જુગલબંધી બોર્ડ ઉપર ચિત્રે, હા હા,
એ લોકોને એવી ટેવ નથી કે ખાલી બસ પેલું બધું બનાવીને બધું વાંચી ગયા, એ બધું અમને મજા આવતી નથી.
ઉપર ઉપર લખી દેવાનું નથી.
અમને તો એમાં મજા આવે કે મસ્ત બધું બોર્ડ ઉપર ચિત્રો, યુટ્યુબમાં વિડીયો બધા પડેલા છે, જરાક જોજો, બરાબર છે.
એક એક જોઈ લેજે, જરાક જોજો.
ઓકે, તો સર એની જે આપણે ચિત્રેલું હશે બોર્ડની એક મસ્ત મજાની નોટ્સ બનાવવામાં આવશે, બરાબર છે.
પીડી અને પીડીએફ.
યસ, એની નોટ્સની પીડીએફ પણ તને આપી દેવામાં આવશે. મસ્ત માખણ જેવી નોટ્સ તને મળશે, જે વાંચન તારું એકદમ જેનાથી સરળ બની શકે. કારણ કે ઇકો બીએ નો વિષય, ગાંધી બાપુ સાહેબ કહીને ગયા, ઇકો બીએ નો વિષય ગોખણપટ્ટીનો નથી, સમજણનો વિષય છે, બરાબર છે.
સહી, હા હા, ગોખણ સમજવાનો વિષય છે અને અને મોટાભાગના વિદ્યાર્થી સાહેબ ગોખે છે, ગોખે છે.
હા, ગોખે છે, યસ,
અને ઇકો બીએ જો સમજશો તો વધારે તમને ઇન્ટરેસ્ટ.
ઇન્ટરેસ્ટ આવશે, બરાબર છે.
હા, અને એ રીતે આપણે શોર્ટ કીની અંદર ઇકો બીએ, કેમ કે અત્યારે તમે બધી સ્કૂલોમાં જાઓ સાહેબ, ઘણા બધા કોચિંગોની અંદર વિદ્યાર્થીઓ ભણે છે, સર ભણાવે છે, પણ આજના વિદ્યાર્થીઓ બેટા તમે ગોખી લ્યો છો.
હા હા, ગોખી ગયું છું, યસ,
હા, તમે સમજતા નથી. સર તમને ભણાવતા હોય છે પણ તમે સમજતા નથી.
નથી
પણ એના માટે સરસ મજાનું એક કહેવાય ને સાહેબ કન્ટેન્ટ એવો તૈયાર અમે કર્યો છે જોરદાર કે બાળકને ટૂંકું સરળતાથી જ આવડી જાય.
કન્ટેન્ટ આવડી જાય.
કેના જેવું સાહેબ બોલું? માખણ.
માખણ માખણ જેવી મસ્ત વસ્તુ તૈયાર કરી છે, બરાબર છે.
હા, સાહેબનું સ્લોગન, હા, માખણ જેવી.
હા હા, ચાલો, okay, next sir, I M P paper set.
હા
બોલો, ચારસો નવ્વાણું રૂપિયામાં યુટ્યુબના સમગ્ર ઇતિહાસમાં ન જોયો એવો ખતરનાક Vishwas Revision Batch, ચારે ચાર વિષયનો જોરદાર.
હા, આઈએમપી પેપર. હા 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 હા,
આટલી બધી વસ્તુ તને એકેય પ્લેટફોર્મમાં મળવાની નથી, બરાબર?
નથી,
એટલે જ અમે આ વાક્ય બોલીએ છીએ સાહેબ, બરાબર છે.
આઈએમપી પેપર છે છે
આઈએમપી પેપર સેટ લાસ્ટમાં ભાઈ હવે સાહેબ એવું થશે, બરાબર, કે છેલ્લે છેલ્લે બાળકોનું મસ્ત મજાનું ખતરનાક રિવિઝન થઈ ગયું છે, બરાબર છે.
રિઝન તો થઈ ગયું હશે.
ઓકે, હવે એ લોકોને જોઈએ છે સાહેબ પેપર સેટ, બરાબર છે. તો પેપર સેટ પણ આ ચારસો નવ્વાણુંમાં તમને મળી જશે, બરાબર.
હા
એટલે એનું પણ કોઈ ચિંતા કરવાની જરૂર નથી. અને સાહેબ છેલ્લે આપણે બોર્ડના પેપર લીક કરવાના છે, ક્રેક કરવાના છે, બરાબર છે.
હા હા, ક્રેક કરવાના છે, ક્રેક બોર્ડ. હા, કાલે બોર્ડનું પેપર હોય ને આજે તમારું આખું જે વિષયનું પેપર હોય એ આખું ક્રેક કરવાના છે.
હા, બોર્ડની એક્ઝામ દેવા જાઓ, યસ, ક્રેક કરવાનું છે. હા
હા, આખું ક્રેક કરવાના છે. એટલે સર તમને ઓલરેડી કહી જ દેશું, આ ફિક્સ, આ નંબર, આ સવાલ આની ઉપર જ આવશે.
હા, ફિક્સ આવશે.
લ્યો, હવે આનાથી વિશેષ તો શું સાહેબ વિચાર.
હા સાહેબ, છેલ્લે આપણે ઓલું ખાબોચિયું તૈયાર કર્યું છે, ખાબોચિયું, બરાબર, ખાબોચિયું છે, ક્રેક છે, યસ,
હા, ખાબોચિયું, એ ખાબોચિયું ઈ જ બેટા બોર્ડનું પેપર ક્રેક છે. એટલે સમજી લેવાનું, વિદ્યાવૃક્ષ સાથે તમે જોડાઈ ગયા એટલે તમને બોર્ડનું પેપર ક્રેક થઈ ગયું, એમાં સમજી લેવાનું.
જોડાઈ જાય બસ. હમ
ઓકે, ચાલો સાહેબ આગળ.
સર નેક્સ્ટ, ડાઉટ સોલ્વિંગ.
હા
કાંઈ પણ તને તકલીફ છે ભણવાને, એમ કે સાહેબ અમુક વખત તકલીફ હોય માણસને કે સાહેબ આજે જે ભણાવ્યું એમાં અમને આ પ્રશ્ન છે, તો ત્યાં તમે ડાઉટ સોલ્વિંગ પણ અમે તમને કરી આપશું ટ્વેન્ટી ફોર ઇન્ટુ સેવન.
હા, અને સો ટકા તો બને ત્યાં સુધી ડાઉટ વિદ્યાર્થીને નહીં જ આવે, નહીં જ રહે, એ અમારી ગેરંટી છે.
નહીં જ નહીં, બરાબર છે. હા,
કેમ કે અમે તમને એ રીતે જ સમજાવવાના છે.
સમજાવવાના છે,
હા, લાઈવ પણ ભણાવવાના છે ને રેકોર્ડ લેક્ચર તમારી પાસે હશે તો વધારે સાહેબ ડાઉટ ન હોઈ શકે.
યસ યસ, હોય તો પૂછી શકો છો, બરાબર છે.
અને છતાંય જો હોય તો શું પૂછી શકો છો. ઓકે, ચા હા
ઇન્સ્ટન્ટ તમને અમે ડાઉટ સોલ્વિંગ કરી આપશું. સર પ્રોગ્રેસ રિપોર્ટ, જે પણ તમે કોર્સ પરચેસ કરો છો એમાંથી કેટલા કલાકના તમે વિડીયો જોયા, કેટલી મિનિટ વિડીયો જોયા, કેટલા વિડીયો જોયા, કેટલી ટેસ્ટ આપી, એ માહિતી તમારી પાસે પણ હશે અને સાહેબ એ માહિતી આપણી પાસે પણ હશે, કારણ કે તમારી જવાબદારી અમારી ઉપર છે.
હા એ માહિતી આપણી પાસે પણ હશે. હા, એટલે અમે તમને હા અડધી રાતે અમે ફોન કરશું, હા, કે ભાઈ તમે આ કેટલું વાંચ્યું છે, કેટલું રીડિંગ કર્યું છે, આટલું તો બાકી છે.
હા, બરાબર કે? યસ, બાકી છે, બરાબર છે.
ઓકે, એટલે આ તમારી તમામ નોંધ લેવામાં આવશે. જેમ તમે સ્કૂલની અંદર કેમ હાજરી પુરાય, હા, કે આજે આપણું બાળક આવ્યું નથી સાહેબ, એમ અમે પણ ખાસ ધ્યાન રાખવાના છે કે તમે કેટલા વિડીયો જોયા અને કેટલો ટાઈમ જોયો.
તમામ નોંધ લેવામાં આવશે. યસ, હા હા, નથી, સાચી વાત છે. યસ, ટાઈમ છે બસ. ઓકે,
ઓકે, એ બધી માહિતી તમારી અને અમારી પાસે.
યસ, આ પ્રોગ્રેસ રિપોર્ટ, બરાબર, તારી માટે અને અમારી માટે બંને માટે બહુ ખાસ એક આ યસ વિશેષતા છે.
ચાલો, આ રિપોર્ટ. હા, એ વિદ્યાર્થીનો સાહેબ ખબર જ હોય છે કે સ્કૂલોની અંદર.
બેસ્ટ વસ્તુ સર, ફૂલ રિવિઝન કરાવવામાં આવશે. તો કે હા બેટા, ફૂલ રિવિઝન કરાવવામાં આવશે.
હા, જો,
ચેપ્ટર નંબર એક થી ચેપ્ટર નંબર બાર ઇકોનોમિક્સ ની વાત કરું અને ચેપ્ટર નંબર એક થી ચેપ્ટર નંબર બાર સાહેબ બીએ માં, બરાબર, તમામે તમામ વિષયની એટલે કે ઇકો, બી અકાઉન્ટ અને સ્ટેટ ચારે ચારનું સંપૂર્ણ રિવિઝન છે.
હા હા હા, બીએમાં
હું પહેલા પણ કીધું તો આપણે સર કેવું કરવાનું છે?
હા
કમ્પ્લીટ, બરાબર છે?
કમ્પ્લીટ રિવિઝન પાછું એ ઘણા એમ કે સર તમે ઉપર ઉપર કહી દેશો, એવું નહીં.
હા, કમ્પ્લીટ રિવિઝન કરવાનું છે. ઓકે, ચાલો, હમ ઓકે.
હા,
ત્યાર પછી સર જોવા જઈએ તો quiz, test and many more.
કે
આની સિવાય તો હજુ ઘણું બધું આ વિશ્વાસ રિવિઝન બેચની અંદર તને મળી જશે. ઓકે, ટેસ્ટ પણ લેવામાં આવશે, ઇન્સ્ટન્ટ તને રિઝલ્ટ પણ મળી જશે, તારી સાથે અમને પણ મળશે.
તો આ વિશેષતાઓ
ઓકે, આ વિશેષતાઓ છે. સર હવે તમને તકલીફ, ઓકે, પ્રશ્ન હશે કે આ વિશ્વાસ રિવિઝન બેચની અમારે ખરીદી કરવી હોય, પરચેસ કરવો હોય તો અમે કઈ રીતે કરી શકીએ?
કેવી રીતે? ચાલો,
તો સર સૌથી પહેલા તો બેટા તમારે એપ્લિકેશન ડાઉનલોડ કરવું પડશે પ્લે સ્ટોરમાંથી.
પ્લે સ્ટોર
અગેન સર્ચ કરવું પડશે બેટા Vidhya Vruksh Academy. પેલું એપ્લિકેશન તમને દેખાતું હશે, જ્યારે તમે એના પર ક્લિક કરશો, ઇન્સ્ટોલ કરશો, રજિસ્ટ્રેશનની અને લોગિનની તમામે તમામ માહિતીઓ નાખ્યા બાદ આ તમારું પહેલું ઇન્ટરફેસ હશે.
ઓપન બાર. હા સાહેબ, લોગિન, બાળકોને લોગિન કઈ રીતે થાય ને એ એક મહત્વનો છે.
ઓકે, સૌથી પહેલા હા, ઓકે, હું તમને કહી દઉં, સૌથી પહેલા બેટા રજિસ્ટ્રેશન નો ઓપ્શન આવશે, બરાબર?
હા હા, ટૂંકમાં. હા
કારણ કે પહેલી વખત તમે જો એપ્લિકેશન ઇન્સ્ટોલ કરશો એટલે જ્યારે રજિસ્ટ્રેશન કરવાનું આવશે એટલે સૌથી પહેલા નામ નાખવાનું, ઈમેલ નંબર અને mobile number, sorry email I D અને મોબાઈલ નંબર, આ ત્રણ વસ્તુ તમારે નાખવાની રહેશે.
હા હા, એમાં yes યસ,
સાચી માહિતી આપજો, તમારો ડેટા એકદમ સેફ છે, એનો કોઈ ઇશ્યુ નથી. ઓકે, સાચી માહિતી આપશો તો ઓટીપી એના ઉપર આવશે, ત્યાર પછી તમે એના દ્વારા લોગિન કરી શકશો.
કરી શકશો. ઓકે,
લોગિન કર્યા બાદ સૌથી પહેલા લાઈવ લેક્ચરની ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે અને ટણાન મસ્ત મજાનો ખતરનાક આટલા બધા જો તમારી માટે મેં બેચ બહાર પાડેલા છે.
જે કરવાનું છે
સૌથી પહેલો આપણો વિશ્વાસ રિવિઝન બેચ, જે મેં યસ જે કીધું હતું કે ફક્ત ને ફક્ત સાહેબ ચારસો નવ્વાણું રૂપિયા, રિયલ પ્રાઇસ એક હજાર નવસો નવ્વાણું રૂપિયા છે, ચારસો નવ્વાણું માં આપેલી છે.
રિવિઝન બેચ ચારસો નવ્વાણું, ચારસો નવ્વાણું રૂપિયા છે, ચારસો નવ્વાણું. અને આપણે હા ગુજરાતના તમામ વિદ્યાર્થીઓને ધ્યાનમાં રાખીને એવું મને લાગે છે કે બેટા ચારસો નવ્વાણું આપણા માટે બહુ નજીવી રકમ છે.
યસ, તમામ વિદ્યાર્થીઓને યસ
એટલે તમને ધ્યાનમાં રાખીને બસ આપણે વિદ્યાર્થીનું રિઝલ્ટ સારું આવે
નજીવી રકમ છે. હા હા.
હા,
એવા હેતુસર ચારસો નવ્વાણું રૂપિયા આપણે રાખેલા છે.
યસ, ઓકે.
ઓકે, તો આ બધા જ કોર્સ જુઓ.
હા, આની સિવાયના તમારે by chance subject wise courses લેવા છે, બરાબર, Vidhya Vruksh Academy તમને એ પણ ઓપ્શન આપે છે, બરાબર છે.
હા, તો હા, સુવિધા બહુ સારી કહેવાય સાહેબ.
તો યસ, ઓકે, તમામે તમામ સુવિધા છે, બરાબર.
હા,
તમારી ઈચ્છા હોય કે સાહેબ મારે ખાલી બીએ નો જ કોર્સ લેવો છે, અગેન એકસો નવ્વાણું રૂપિયા આપણે કિંમત રાખીએ છે, બહુ સસ્તી કિંમત, બરાબર.
લેવો છે એકસો નવ્વાણું છે. સ્ટેટ મને સર નથી આવતું.
સ્ટેટ ભાઈ એકસો નવ્વાણું, ઇકોનોમિક્સ અગેન એકસો નવ્વાણું, અકાઉન્ટ એકસો નવ્વાણું, તમામે તમામ ચારે ચાર બેચ એકસો નવ્વાણું રૂપિયાના છે.
હા, હા,
પણ આ સબ્જેક્ટ વાઇઝ છે, હજી સાહેબ કે સાંભળજો, બરાબર છે.
પણ બને ત્યાં સુધી સાહેબ હું એવું કહું, મારું માનવું એવું છે સાહેબ કે આ એકસો નવ્વાણું એક સબ્જેક્ટની અંદર તમે ગમે એટલા ગુણ લાવો બેટા, તો આપણા પર્સન્ટેજ રેન્કમાં કોઈ વધારો નહીં થાય.
હા, હમ યસ, નહીં થાય,
હવે આપણે જે આ ચારે ચાર મુખ્ય વિષય કોમર્સના, એમાં જો તમે ચારસો નવ્વાણું બહુ નજીવી રકમ છે, એટલે મારું તો માનવું સાહેબ એવું છે કે આ ચારસો નવ્વાણું રૂપિયામાં જ આ કોર્સ લેવાય.
હમ હમ લેવાય, બસ. બહુ એટલે બહુ નજીવી કિંમતમાં આપ્યું છે આપણે, બરાબર છે.
પછી વિદ્યાર્થી મિત્રો બહુ નજીવી રકમ કહેવાય અને સો ટકા ચારસો નવ્વાણુંમાં આપણે જો આવા સરસ મજાના
હા, આટલી ગુણવત્તા સહિત આટલી બધી તમે વિશેષતાઓ જુઓ, બરાબર છે.
આ ગુણવત્તા સહિત અને આ વિશેષતા તમે જોઈ, આટલું બધું તમને બધું પ્રોવાઈડ કરતા હોય તો ચારસો નવ્વાણુંમાં બને ત્યાં સુધી બેટા વધારે તમારે આ ધ્યાન અહીંયા દોરવાનું છે.
હા, યસ, હમ
એક વિષયમાં તમારા સોમાંથી સો આવે ને બેટા, તો એમાં પર્સન્ટેજ રેન્ક એટલા વધતા નથી.
નથી,
હા, ક્યારેક એવું બની શકે કે ભાઈ અમુક વિષય માટે મારું રિઝલ્ટ અટકે છે અને મને સો ટકા એવું છે કે સાહેબ મારા એક જ વિષય મારો નબળો છે, તો તમ તારે તમે ખરીદી કર, આ સુવિધા આપેલી છે.
હા, તો તમ તારા સુવિધા આપણે આપેલી જ છે.
પણ આ સુવિધા આપી છે એનો મતલબ એવો નહીં કે સાહેબ એક જ વિષય અમારે ભણી લેવો.
હમ
હા, જો બેટા આ બાબત ધ્યાનમાં લેજે, એક જ વિષય ભણી લેવો એવું નહીં, બધા વિષય એટલે ચાર વિષય બધામાં આપણે નેવું ઉપર માર્ક્સ લાવવાના જ.
હા હા હમ
અને સાહેબે તો એવું કીધું જ મારી જેમ જ, સાહેબ તમે બીએમાં સો લાવતા હોય તો સાહેબ અમે ઇકોમાં સો ન લાવી શકીએ?
સો ટકા, હા હા, લાવી જ શકો ને બેટા,
વાહ સાહેબ, જો આ સાહેબ કહેતા હોય તમે ઇકોમાં સો લાવી શકો છો.
સો માં સો. હા,
હા, તો પછી આવા રીતે તમને જો ઇકો બીએ એવી રીતે આપણે એકાઉન્ટ યોગેશ સર જો સરસ મજાનું, હા હા
યોગેશ સર, બરાબર છે. હા, જો તમને પેલા કહી દઈએ બેટા, જો B A the king of B A Sanjay sir લેશે, બરાબર છે.
હા, તમે મને તો બધા લગભગ ઓળખતા હશો.
વિશ્વાસ રિવિઝન બેચનો જે સ્ટેટ સબ્જેક્ટ છે એ આપણે ધવલ સર લેશે, બરાબર.
હા, યસ,
ઇકોનોમિક્સ આપણે તમારા અલ્પેશ સર લેશે અને અકાઉન્ટ વિષય જે છે એ આપણે યોગેશભાઈ લેશે, બરાબર. તમામે તમામ અનુભવી. અને જો એક વસ્તુ યાદ રાખજે, એક વખત તમે બેચ એનરોલ કર્યો, એક વખત તમે સર બેચ લીધો, એટલે અમારી એ ખાતરી છે કે તમને સો એ સો ટકા સંતોષ મળશે, મળશે, મળશે.
હા હા
આટલી ઓછી કિંમતમાં આટલી બધી વસ્તુઓ, બરાબર, આટલી બધી સાહેબ વિશેષતા, લાઈવ લેક્ચર આપી દીધા, પેપર સેટ આપી દીધા, આઈએમપી સવાલો આપી દીધા, રેકોર્ડિંગ લેક્ચર આપી દીધા.
હા, તો હવે એની ચિંતા હોય, ચિંતા કરવાની જ ન હોય ને, હવે કઈ વિચારવાનું જ ન હોય બેટા.
હવે બેટા કેની ચિંતા? હા, યસ,
બસ ચારસો નવ્વાણું માં સાહેબ અત્યારે જ આપણે એમ થાય કે સર કોર્સ લઈ લઈએ, રાઈટ?
હા, બરાબર છે. ઓકે, તો જો આ ચારસો નવ્વાણું વાળો આપણો વિશ્વાસ રિવિઝન બેચ છે અને ત્યાર પછી આપણે આ સબ્જેક્ટ વાઇઝ કોર્સ રહેશે.
ચાલ, એ બધું તમને સમજાયું. તમે
તમે ક્લિક કોઈ પણ બેચ પર કરી શકો છો. વિશ્વાસ રિવિઝન બેચ તમે કરશો એટલે બાય now પર ક્લિક કરવાનું રહેશે.
પછી
ઓનલાઈન તમે પેમેન્ટ કરી શકો છો. ઘણા બધા તમને વિકલ્પો આપેલા છે.
હા, અત્યારે ડિજિટલ ડિજિટલ સમય આવી ગયો છે.
યસ, ડિજિટલ કેશ દ્વારા, બરાબર છે,
ડિજિટલમાં પેમેન્ટ તમે ગૂગલ પે, ફોન પે યુઝ કરતા જ હોય છો.
બરાબર છે.
એટલે તમને ડાયરેક્ટ ત્યાંથી એટલે તમારે પેમેન્ટ આવશે.
એટલે કન્ટિન્યુ કરશો એટલે અગેન પેમેન્ટ કરી મસ્ત મજાનો તમારો રિવિઝન બેચ ક્યાં મળી જશે? My courses પર તમે જ્યારે ક્લિક કરશો, આ my courses, બરાબર છે, એની ઉપર તમને તમારો આ લેક્ચર કોર્સ મળી રહેશે, બરાબર.
હા હા my
ઇવન અહીંયા તમને દીધું છે લાઈવ લેક્ચર્સ, બધા કોર્સ મળી જશે. સબ્જેક્ટ વાઇઝ કોર્સિસની વાત મેં પહેલા કરી દીધી છે.
એ કરી દીધી છે.
પેપર સેટ તમને ફ્યુચરમાં મળી જશે.
હા,
યુટ્યુબ ક્લાસ, યુટ્યુબ તો બેટા ચાલુ જ છે, આપણું મુકા બોલાવીએ છીએ યુટ્યુબની અંદર પણ, બરાબર છે.
ચાલુ છે. એટલે એમાંય હા એમાંય ભણવાનું છે.
હા, તો એની અંદર પણ ભણવાનું છે. ક્વિક લિંક્સ, બરાબર, તમે સોશિયલ મીડિયા સાથે અમારી સાથે કનેક્ટ થઈ શકશો.
હા,
ઓકે, સાથે સાથે ડાઉનલોડ, ઘણી વખત વિદ્યાર્થીઓ સાહેબ ડાઉનલોડ લેક્ચર કરીને જોતા હોય છે, તમને અહીંયા ડાઉનલોડ્સની અંદર મળી જશે.
તો પણ તમે કરી શકો છો.
અહીંયા ફેકલ્ટીના ઇન્ટ્રોડક્શન આપેલા છે, બરાબર, કે હા કયા સરો કેટલા વર્ષથી ભણાવે છે, બરાબર છે, અને મેઇન એમનો ઉદ્દેશ્ય શું છે, બરાબર છે.
કોયા સર કયું ભણાવે છે, શું ભણાવે છે અને સાહેબ હા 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 એ બહુ મહત્વનું છે.
બધી જ વસ્તુની બધી જ વસ્તુ અમે લખેલી છે, બહુ સરસ મજાનું લખ્યું છે.
હા હા હા
ઓકે, જરાક એની ઉપર જજો. મેઇન તમારી માટે કામની વસ્તુ ચેટ.
છે, વાતો કરવા માટે નથી.
ચેટ એટલે એને વાતો કરવા માટે નથી આપ્યું હો ને, બરાબર છે.
યસ યસ
પણ ચેટનો અર્થ એવો થાય કે એની ટાઈમ કોઈ પણ ડાઉટ છે પ્લીઝ આસ્ક, બરાબર, પૂછો અમને, બરાબર છે, પૂછો અમને, બરાબર.
હા હા
તો આ ચેટની અંદર તમે જશો અને પૂછશો, let's example કોઈ પણ સવાલ, સાહેબ આયોજનની ચાવી અમને ક્યારે આપશો, તો સાહેબ તરત તમને જવાબ આપશે, રિવિઝન બેચ લ્યો એટલે આયોજનની ચાવી તારી.
હા તો એનો તારી હા બરોબર છે.
ઓકે, તો કહેવાનો સિમ્પલ અર્થ છે કે કોઈ પણ જાતનો સવાલ બેટા હોય તમે અહીંયા ચેટની અંદર પૂછી શકો છો.
તો આમાં તમે છો.
એકદમ ઈઝી ટુ યુઝ ઇન્ટરફેસ આપણે રાખેલું છે, બહુ સરળમાં સરળ રીતે.
હા
ક્લિયર છે? ચલો ફટાફટ આ રિવિઝન બેચની આપણે વાતચીત કરી નાખી છે.
હા
અગેન તમારે સબ્જેક્ટ વાઇઝ જો લેવો હોય કોર્સ, આ બીએ ઇકોનોમિક્સનો કોર્સ છે, અકાઉન્ટનો કોર્સ છે અને સ્ટેટિસ્ટિક્સનો કોર્સ છે.
હા છે.
બધા જ કોર્સની કિંમત આપણે કેટલી રાખેલી છે? એકસો નવ્વાણું રૂપિયા. આ સબ્જેક્ટ વાઇઝની વાત છે. હા, યસ,
પણ આપણે તો માત્ર ને માત્ર બેટા ચારસો ને નવ્વાણું.
હમ ઓકે, ચારસો નવ્વાણું, બરાબર.
કયા બેટા? ચારસો નવ્વાણું.
આ વિશ્વાસ રિવિઝન બેચ
આ ચારસો નવ્વાણું ની અંદર જો આટલું બધી આપણે વિશેષતાઓ બેટા મળતી હોય છે, તો મને એવું લાગે છે કે આપણે વધારે ચારસો નવ્વાણું પર વધારે ધ્યાન આપશું અને જેથી કરીને આપણે બેટા મુખ્ય ચાર વિષયમાં જો નેવું પર્સન્ટ માર્ક્સ આવી ગયા ને, તો બાકીના વિષયમાં કઈ વાંધો નહીં આવે.
ધ્યાન આપવું જોઈએ, નહીં આવે સો ટકા.
ઓકે, આપણો ગ્રેડ જે તમે નક્કી કર્યો છે, તમારો હેતુ, તમારો ઉદ્દેશ સો ટકા બેટા સિદ્ધ થવાનો છે.
યસ, હા,
તમારી સાથે તમે જોડાયેલા રહેજો. બસ આટલી માહિતી તમને આપી છે.
ઓકે.
અને હા,
તો અગેન વિશ્વાસ રિવિઝન બેચની કિંમત ફક્ત ને ફક્ત ચારસો નવ્વાણું રૂપિયા છે.
ચારસો નવ્વાણું રૂપિયા
અહીંયા તમે જોઈ શકો છો. સર એક મિનિટ, જો twelfth commerce Vishwas revision batch ફક્ત ને ફક્ત ચારસો નવ્વાણું માં સંપૂર્ણ બાર કોમર્સનું રિવિઝન, ખતરનાક લેક્ચર આ રહેવાનો છે.
હા રહેવાનો છે.
તમને અહીંયા જો Download the app now application download કરજો.
હા હા યસ હા હા હા
વિશ્વાસ બેચની અંદર ફટાફટ વિશ્વાસ રાખીને એપ્લિકેશનમાં બેચ લઈ લેવાનો છે. જો પર્સનલ કોન્ટેક્ટ નંબર પણ આપેલા છે, જો ન દેખાતો હોય તો અગેન હું લખી નાખું છું, nine one double six nine six double five eight.
હા
આ મારો પર્સનલ નંબર છે, તો અલ્પેશ સરનો, બરાબર છે.
હા
ઓકે, હા, તો આ મારો પર્સનલ નંબર છે. એની ટાઈમ ગમે ત્યારે કોઈ પણ ડાઉટ હોય પૂછી શકો છો. સર જરાક તમારો નંબર પણ જરાક બાજુમાં બાળકોને આપી દો, જેના કારણે બાળકને કોઈ પણ ક્વેરી હોય, બરાબર, તો ગમે ત્યારે તે પૂછી શકે.
હા હા ચાલ બેટા, અહીંયા નેવ્યાસી, એસી, તેતાલીસ, તેત્રીસ અને પંચ્યાસી.
પંચ્યાસી, હા યાદ છે મને, યસ
હા આ નંબર ઉપર તમે ગમે ત્યારે ગમે તે માહિતી બેટા લઈ શકો છો.
યસ
કોઈ પણ માહિતી તમને નથી ખબર તો આ નંબર તમને પર્સનલ નંબર આપ્યા છે. બને ત્યાં સુધી તમે આપતા જ નથી પર્સનલ નંબર પર બેટા, તમારા માટે જ.
હમ
શેના માટે? એજ્યુકેશન માટે.
યસ
મારા ગુજરાતના વિદ્યાર્થી એજ્યુકેશનમાં પાછા પડવા જોઈએ નહીં.
હા, અને શિક્ષણમાં કરેલું રોકાણ સર્વશ્રેષ્ઠ રિટર્ન આપે છે. ઇન્વેસ્ટમેન્ટનો જમાનો છે, એટલે આ ચારસો નવ્વાણું રૂપિયાનું રિટર્ન તને ખતરનાક મળવાનું છે.
આપે આપે, હા હા, યસ, આપશે
આ વાત તું યાદ રાખજે. ઓકે, તો બેટા ચાલો મળીએ રિવિઝન બેચમાં.
સો ટકા. ચાલો,
ઓકે, રેડી?
પાછા રિવિઝન બેચની અંદર પાછા મળીએ.
ચાલો, તો યાદ રાખીએ, વિશ્વાસ એટલે જ વિદ્યાવૃક્ષ અને વિદ્યાવૃક્ષ એટલે જ વિશ્વાસ.
વિશ્વાસ.
જય શ્રી કૃષ્ણ, મહાદેવ.
હર હર મહાદેવ.